લે, આ તો ઠંડી બહુ પડી નહીં?
ઠંડી બહુ પડી બુડે, બે સેટ પહેરીને આવ્યો છું.
એટલે હોલે
આ એક બે ના બુસટ ત્રણ ત્રણ થયું તો હજુ આટલો તાપ કર્યો તો તા પેલો ઠંડી જાતી નહીં.
ટાઈમ થયું હે. હો.
ના તો કોક તાપવા તો તાપવા નહીં દેવા, આ તો ઝઘડો જ કરવો.
હા, આ તો મડ કર્યું મડ.
હા, મર્ડર કરીએ આ તો, એક આદમ ભમાઈ નાખીએ.
હા હા, તમે પા મારજો પા.
ના, હું તો મારે પણ આ બાજુ દ્યો ખાલી આવે એટલી રાહ જોઈને બેઠા.
હા, ખાલી હાથમાં આવી જાય ને બહુ થઈ ગયું.
આજ મોટો હા હા હાથમાં આવે એટલી જ ખાઈ રાહ.
હમ.
હાથમાં આવે ને તો આજ તો મેકવા નહીં એક કેન, ગમે એટલા આવે એટલા.
હા,
આજ તો ભમાઈ ભમાઈ સાઈડમાં મેકવા.
બગલમાં ખાલી સાઈડ મેલ લેવા ને.
બગલમાં કાલી કાલી આવા જ દ્યો ખાલી.
ખાલી આવા દ્યો નહીં.
આજ આ જો લાકડા ચેલા અંદર પોથા ચેલા પડ્યા જો ખાલી.
ઓ, એક ભારો થાય એવો હ.
ભારો નહીં લે, એ બહુ ઓબલી કરે ને તો દઈ જ દેવાનું વળી કાઢીને.
હા હા, એને દે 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 કરવાનું.
પણ તમે નાહી ના જતા.
ના, નહીં ના, નહીં ના
ઓ પા તમે તો નાહી જાઓ મેકી.
ના, એમ તો હું મારા.
મને મરાય
ના લે, ભૂલ થઈ ગયા. હું તો મારે હો એમને.
ઓ એમ. આ તો એક કઈ ટપ્પા નહીં દેવા જો.
ખાલી આવા દો ખરી.
હા, આ બાજુ ઓકમ તાપ મોટો દઈને કરીને બેસીએ પણ કોઈને તાપવા નહીં દેવા.
એટલે આ ઠંડી બહુ પડી છે ને તો આખો ભડકો પડે, તાપવા જવા દે મને. આ તાપવા ના દે ને તો મારું
એ આ લાગે માર ખાવ ગયો લાગે હાથ તો નહીં.
ઓલે, આ હંટેકી માર ખાવા આવી લાગે આજ તો.
ઓ આ તો માર ખાશી ખરા ફાઈનલ.
હા,
ભડકો તો બહુ કર્યો તમે.
તે હાથે લાકડા નહીં પડતા.
ત્યાંનું કા બેઠા તમે?
તમ તમારું
હોવ જ ને. હા, ચોય લાયા હતા?
ચોય લાયા તા? હા, એટલે તમે પાવર હેનો કરો આટલો બધો?
હા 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 માર
હા,
ઓય, વાત થતા
ઉપર વાય જા હેડ.
ઉભા માં ભાઈબંધને બોલાવી લાવ, ઉભા રહો.
ઓ મેં કઈ
હારું હેડ, લઈને હેડ ઉપર. કોઈને બિયાતા નહીં.
આજ મને માર્યો હોય ને એમને તો મોરી મારી મારી મોરો બોલાવી દેવાનો. આજ મને માર્યો ને એમને. અ ભાઈ, મને પેલા ભાઈએ માર્યો.
હા જ્યાં ભાઈએ
પેલા બે ભાઈઓ નહીં, પેલા એક રે હ. હું ખાલી તાપા છે ને એમાં મને માર્યો.
હોવા હોવા તમે લાવું દીધું
હું ખાલી એક બેસો ને તાપા તે બે જણા થઈને માર્યો મને.
એવું એમ?
હોવ, તારે તમારે જરૂર પડી
લેડો લે મારી જે જરૂર પડી લેડો તમે.
હોવ, એમને મારી મારી મોરો બોલાવી દેવાનો.
હા, ચિંતા ના કરશો તમે ખાલી.
હા, ચિંતા ના કરશે. ધોકું બોકું લઈ લ્યો, આગળ રહેજો. આ ધોકું પડ્યું લઈ લેવા દેજો.
માર તો હંતારેલું જ પડ્યું હોય ખાલી.
મારો વિફરેલો વાઘ આયો.
બંકો બંકો તોડી નાખો.
કી હતા લે?
અરે હતા, અરે અરે ઓવો
હા, અરે હતા. ભલે શું હતું?
શું હતું ઓય? શું હતું? હા, શું હતું?
હા
શું હતું તારા?
આ
ઓય!
હા,
આ ભાઈએ મને માર્યો તો.
કયો ભાઈ હતો? શું હતું લે?
પગ પગ
ઓય! પાછું નહીં લ્યા.
બીજો જજો લાવ આપણે
બીજા ચલા, બીજા ચલા.
મારા ભાઈને
હા, કોણ કોણ કોણ? હે રાધે, હે
તારે રાપ કાઢું.
ખબર પડતી નહીં શું હતું?
બોલે? હા, નહીં બોલું કે તારા મનમાં આગો જા હાલું જ હા, મારવા.
બોલજે, શું હતું? બોલે હવે, બોલે હવે.
અરે મારે
હા, મારે હણો મારા ભાઈને હવે તાપવા આવ્યો તું તો તમે મારી ગયા.
હા, શું હતું તારે?
શું હતું?
હા, શું હતું? બોલજે. પકડ લે, પગ પકડ, પસાડ ઊંચો કરી, પસાડ ઊંચો કરી, પસાડ, પકડ પકડ.
અલે માર.
બીજા
શું હતું લે? તું જા, જા તું.
તારા હા
શું હતું?
કરી હા બોલે.
મારી ગયા મારા ભાઈને તમે.
મને અરે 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 ભાઈ બહુ મારી ગયા મને.
હવે આપણે તાપો હાડો.
ઓય
And his name is John C.
નહીં લે આ.
And his name is John C.
હા, શું હતું લે તમારે બેને? હા, શું હતું?
શું હતું લે?
હા, દારૂ રે, શું હતું તારે? હા
શું હતું તારા?
હા,
જો ફોડું ફોડી નાખ. શું હતું તારા? બોલજે, શું હતું?
લેડો હવે આ તો નહીં બોલાવા.
ઓય, રવા દે લે, હવે તો રવા દે,
હવે કહી દો નહીં બોલીએ, તાપો કહી દો.
નહીં બોલી હવે.
હવે બોલશો.
બા
ના હવે બોલે, હા બોલે તો ભમાઈ નાખ્યો.
તો દે લે, નહીં
પડવાય તું.
બાપુ આપણો હવે શાંતિ. ભાઈ, શું થયું?
હા, વાહ, ઓહ, આ વગાડી જો.
માર્યો? એટલે તમે શું કર્યું? એટલે ઓલે શું કહીશું આપણે હવે?
કેટલા નાખું? દવાખાને જવું પડશે.
દવાખાને જવું પડશે.
ઓહ,
એટલે હળો તાન ઊભા થો.
ગોમાં ચંપલ પેલે આજે.
હવે પેલો મારો ચંપલ તૂટી છે. લે હળો, લે હળો ભાઈ, તમને હવે દવાખાને લઈ જાઓ. હવે ખુલ્લું હશે કે બંધ હશે જોવા તો દો. જઈએ ખરી ગન હવે હવે જઈએ આપણે.
એ હા જઈએ. ઈરા ત્રણ જણા હતા ને આપણે બે જણા હતા.
હા, એટલે મારી ગયા.
તમે હું નક આપે
અને આપણે હજુ મોટા ભાઈને કીધું હોય તો આપણે અમને એક હાજર મેલ
ના સાદા મેં કર.
ये बड़ी अच्छी बात कही आप।
ઈકણ ના એકણ કમ્પ્લીટ કરી નાખે. હા, હોવા આપણે ત્યાં પોચા થોડા.
એ તો બહુ વિફરેલો વાઘ પાહો ઈ તો. વાહ યાર મને તો બહુ મારે એમને.
હા, એટલે કો આપણે એમને જોન કરીએ.
જોન કરીએ એ આટલામાં તો બેઠા જ હશે એ.
ના, પેલા તમને દવાખાને લઈ જઈએ, પછી તો એમને બોલાવો.
દવાખાને ચાલશે હવે એમને બોલાવો આપણો દવાખાને ચાલશે. હું દવાખાને જવાનું કેન્સર રાખો.
એટલે ફો હા હા
આપણે એમના જો ખર્ચો માગીએ સમાધાન કરી નાખીએ બરોબર. મોટા ભાઈ આવો તો
હા, આપણે એમનું માનવું પડે.
એ આપણું મોન એ આપણે એમનું મોન ઉપર હવે એમના જોડે જઈને સમાધાન કરી દઈએ બરોબર.
હમ કો
એ પેલા ભાઈ બેઠા લાગે, મોટા ભાઈ બેઠા લાગે આપડે.
ઓ ઈરા બેઠા લાગે.
ભાઈ અ ભાઈ
ઓ ભાઈ,
એટલે
હા એ જ છે ભાઈ. જો આપણે મોટા ભાઈ જ છે.
હા, અરે છે.
બોલો શું થયું અત્યારે અડધી રાતના?
આ પેલા ભાઈએ મારે અમને એ ત્રણ જણા હતા ને અમે બે જણા હતા.
ચિયા ભાઈ?
અમને અમે તાપ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તે બાજ્યા એમાં એક ભાઈ આવે પેલા તાપા તે એને માર્યો અમે.
એ કે મારા ભાઈ બોલાવીને આવું કે તમે હોય બેહો.
હું કહું તાપા બાપા અમે લાકડા લાયા ને તાર ચો લાવવાના હોય ને.
બરોબર.
તેમાં એ ભાઈને બે ત્રણ થપ્પડ દીધી અમે.
હા,
તે ભાઈના ભાઈ જઈને બોલાય આવ્યો.
પણ યાર એવું તો ના તમારે ડાયરેક્ટ ના મરાય ને યાર ના.
અમે અમે લાકડા કેટલા બધા લાયા હતા ખબર? હજુ એકન મેકીને આવી રહ્યા એકન બેઠા.
પણ લાકડા તો બીજા આવશે યાર, પણ તમારે ડાયરેક્ટ ના મરાય કી ના.
ઈ અમને પછી એ ભાઈ રહ્યો બે એ બે એ બે જણા બે ભાઈ બોલાવી લાવ્યો ને તે બે ભાઈ જણા દુકાન બુકા લઈને આવ્યા હતા.
હા બરોબર.
તે અમને માર્યા. મને તો આટલે વગાડી દીધું.
આ ભાઈને વધારે વાગી, મને તો ઊંચો કરીને પસાતા.
એવું તે દવાખાને નહીં જવું?
દવાખાને ચાલશે હવે એકન જઈએ હેડો પાહા.
નિકન જઈને મારવા નહીં એમને, આપણે પ્રેમથી વાત કરીએ એટલે મોન તો બરોબર.
હા
પેલા પ્રેમથી વાત કરીએ, પટાવવાનું કે તો બરોબર, ના પછી આગળ એ તો વાંધો નહીં, પછી આગળ આપણે જોઈ જવું બરોબર.
હા ખર્ચો થોડોક વધારે પર આવવાનો હો.
પેલા એમના જોડે જ જઈએ, એમના પ્રેમથી વાત કરીએ, પછી શું કરે હેર્યા ના મને પછી હું બેઠો, વાંધો નહીં બરોબર.
હેડો તાણ આપણે હેડો. હા એ હા અને વધારે ખર્ચો પડાવજો દસ પંદર હજાર રૂપિયા બરોબર.
ના હા એ તો વાંધો નહીં, વાંધો નહીં. પણ વખત તો યાર તમારો યાર થોડો ડાયરેક્ટ એના તાપવા તમે ડાયરેક્ટ ના મરાય ના.
હા અમને તો ખબર હતી ભાઈ તો ભાઈ રેલ બેઠા આજો તો બેઠા
આજે કે ભાઈ તમે તાર માર માર
આ પેલા આ ભાઈને મેં મારતો, આ ભાઈ કોણ
वाह, क्या लड़का है, वेरी हैंडसम बॉय।
કોના મારતો પેલા?
હું અમે તો ચોય બાછા ને અમે તો તાપીએ બેઠા બેઠા.
તારા હકીકત શું થઈ પેલા?
હવે તો ભાઈ ભાઈ બેહવા દે, મોટા ભાઈ બેહવા દે.
ઓને હું આપણે સાઈડ.
હવે બેઠા બેઠા તાપીએ.
બેહો ભાઈ,
બાજવા ચમ કર્યું તમે એમ કહો પેલા?
આપે કોઈ બાછે?
ના, અમે તો કોઈ બાકી નહીં, અમે બેઠા હતા.
અમે તો આકન બેઠા બેઠા તાપીએ.
સાચું બોલી જો, પ્રેમથી અમે પટાવાયા. હ
અમે સાચું કે અકન તાપીએ બેઠા બેઠા.
એટલે યાર પાછળથી લોબુ ના થઈને કહે પ્રેમથી પટાવાયા. હ ભાઈએ કીધેલું હું મોને હું, એટલે તમે પ્રેમથી કહી દો કે આવું થયું હોત પછી મોની જઈએ.
હો અમે મારે તો એને.
એટલે શું થયું? કોઈ કારણ હતું?
હો હું આકન તાપવા આવ્યો તો મને બોલ બોલ કરવા મને પછી મને માર્યો.
શું કારણ હતું? હા, એ તો એ ભાઈએ કીધું મને, મારા ભાઈએ. પણ હવે એનો થોડો વાંક છે ને તમારો વાંક છે, બરોબર? એટલે હવે એનો ભાઈ એનો કેવું કેવું છે, તમે એને વગાડ્યું છે બહુ યાર.
એવું
હોવા એનો ભાઈ ખર્ચો કે હા, તમે કહો તો ખર્ચો આલો, કહો તો પછી એનો કેસ કરો કે એટલે એનો તમે ખર્ચો આલો તેમાં મજા હ.
પૈસા તો અમારા જોડે નહીં, તમારા જોડે પૈસા?
ના, હાલ તો છે ને હોમી ઉતરે ના હવે.
તે તમે ગમે તે કરો, કહો તો પૈસા લો, કહો તો તમારો દાગીનો દાગીનો કહો તો ફોન ગમે તે આલો, પણ ગમે તે કરો,
દાગીના
અમને ફોન આપી દો ને તો પૈસા આપજો ને લઈ જાજો ફોન.
ફોન આલ દો પક્કા ભાઈ, પૈસા કાલ આપે આલ દેવો.
વાંધો નહીં. ફોન આલ દેવાનો તને તમારો. તમે ઝઘડો કર્યો હતો
તો ફોન આલજો, પૈસા આલીને પછી ફોન લઈ લઈ જાઓ, આપણે પાછો લઈ લેવાનો.
આપણે હવે સમાધાન કરી દો, બાબુ લોબુ ખેંચું નહીં.
તો અમે મહિના વાર મહિના પૂરતો આલીએ ફોન, બીજું શું કરીએ કે?
એ ભાઈ તમારે જોવાનું, તમે ઝઘડો કર્યો હતો તમારે કોક તો કરવું પડશે.
કેમ ભાઈ ફોન નહીં શું તાર જોડે વાપરવા જોવો શું?
બોલો, તમે પોત પોત હાલશો બે જણા?
અમે હું તો હાલ દે.
હા, પોત તમારા હાલો ને પોત હું હાલું, પોત તમે હાલો, એટલે આપણે પંદર હજાર રૂપિયા એમને
હો હાલ દેવો.
આપી દે.
દવા ખર્ચો હાલ દઈએ, બરોબર? લે ફોન તમે રાખો.
લે ભાઈ આ ફોન, અને આ ફોન હોભળ, ફોન એમનો કોઈ થવું ના જુઓ.
હા હા
આ જીમ છે એમને એમ રાખજો.
હા, ફોન નથી એમને અમે ઘરે જઈને મૂકી દે છે.
અને તમારો ખર્ચો તો હું આલું દઉં દવાખાનો જે થાય પૈસા, બરોબર? પણ ફોન કોઈ થાય નહીં, એ ભાઈ પૈસા લઈને આવો પંદર હજાર, એટલે ફોન આલી દેજો તમે.
હા, મહિનાનો વાયદો કરીએ, મહિનામાં ના આવે તો પછી હું તો વેકી મારે, બરોબર?
હા, એ તો વાંધો નહીં, મહિનાનો વાયદો આપણો સાચો, બરોબર?
બરોબર. હમ
હવે તમારે માફી બાફી જેના જે માગે માગી લે, હમા હમા હાથ બાથ મિલાઈ દે એટલે પૂરું થઈ જાય.
માફી માંગ લે હેઠ.
હજુ ગરમી વાત ના કરે, માફી માંગવાળી.
ઓ તું એ વધારે માર્યો મને એટલે માફ તો માગવી પડે.
મને આરે મન મારે.
મને હારે જબ્બો મારી ગયો.
હા હાલો, ભૂલ ભૂલ થઈ ગઈ, માફ કરજો.
એ હા, માફ કરજો.
હવે જે થયું બધું જવા દો.
આવો આવો, જે થયું માફ કરજો, બરાબર?
ભૂલ ચૂક માફ કરજો.
હા, માફ કરે.
હા, મહિના પછી ફોન છોડાઈ જાજો અને પૈસા આપી
એ વાંધો નહીં, બરાબર
હા ભાઈ રહી ગયો.
જાજો, બરોબર?
બરોબર.
ભૂલ ભૂલ થઈ ગઈ, હવે બોલો.
હા હા યાર.
હા, ભૂલ ભૂલ થઈ જાય એમ.
હા લેડો તમે મહેમાન આવજો, આવજો મહેમાન,
આવજો તમે.
આવજો આવજો.
ભૂલચૂક માફ કરજો. આવજો હા લેડો.
હા, ચા બા પીવા આબુ હોય.
હા હેડો અમે જઈએ તાર.
ના ના કીધેલા આવી ગયું.
ના.
પકાભાઈ, આ તો આપણે
એટલે આપણા તો ઉલમાં ચુલમાં પડે એવું થયું આપણે.
મારીને પસ્તાના. આપણે તો મારીને પસ્તાના.
તાન.
પણ આપો ઓછું મારવાનો હતો, બહુ માર્યો આપણે.
એટલે આ મારવામાં તો ઘણું છે, બહુ વગાડ્યું આપણે.
અને પેલો કાર્યો કાર્યો ભર્યો ને એને તો આપણે પસારી પસારી માર્યો.
હા, વાત સાચી. એટલે તો સારું કહેવાય, પેલું ટોકું લઈને તો હું ભોંય પડ્યો બે દાન.
એ ભાઈ તો કેવો પસારે ખબર?
એ ટોકું કેટલું વજન વાળું હતું ખબર હે?
તો હારું
ચોહાડ્યું ને તો એ એના એ મરી જોત.
પેલા કાળિયા કાળિયા ભાઈ તો આપણે કેટલી વખત પસારે, જબર કાઠો કહેવાય.
બહુ મારે. પણ હવે તમે જે બને ને એમ પૈસાનું વર કરજો. એટલે આપણો આપણે પેલા પૈસા ફોન અડવાનો નહીં મિલ્યો, એ ફોન ચોરાવવો પડશે કે.
કાલ હું કાલ પેલા પટેલ ભાઈ પેલા ભાઈને ભાઈ બનાવીને એને પૂછી લઉં હું. એ હાલે હાલ.
મારા બબલુ વગર.